શરૂ થઈ ગયેલો છે. એ યાત્રા સંઘને અનુલક્ષીને લોકો પદયાત્રા એ નીકળી ગયા છે, પોતાના ઘરેથી મા અંબા, મા જગદંબાના દર્શન કરવા માટે નીકળી ગયા છે. તો આપ જોઈ રહ્યા છો, મારો અવાજ ન્યૂઝ લાઈવ બતાવી રહ્યું છે આપણને. તો આપ જોઈ રહ્યા છો અહીંયાથી કે લોકો હવે પગપાળા યાત્રા સંઘે હવે નીકળી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો અહીંયાથી લોકો અલગ અલગ પ્રકારની સેવાઓ કરતા હોય છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આઈસ્ક્રીમની પ્રસાદી અહીંયા વેચવામાં આવે છે.
અંબે.
ક્યાંથી આપ આવો છો?
અમદાવાદથી.
અમદાવાદથી. શું શું વેચો અત્યારે સેવા કરી રહ્યા છો?
આઈસ્ક્રીમની સેવા કરી રહ્યા છીએ.
કેટલા સમયથી કરો છો?
અમે લગભગ પાંચ છ વર્ષથી કરવી છે. ત્રણ દિવસ સતત આવી છીએ અમે.
ત્રણ દિવસ.
હા, ત્રણ દિવસ અમે.
તો ત્રણ દિવસ માટે આ સેવા કરવા માટે અહીંયા આવતા હોય છે. અહીંયા લોકો ખૂબ મોટી સંખ્યામાં આ લાભ લેતા હોય છે સેવાનો. સાથે સાથે આપ જોઈ રહ્યા છો અહીંયા ભીડભાડ વધી રહી છે. આ ડભોડા ચોકડીવાળો વિસ્તાર જે કહી શકાય એ વિસ્તાર છે. અહીંયાથી અંબાજી આશરે પચાસ એક સાહીઠ એક કિલોમીટર માનવામાં આવી રહ્યું છે. તો આપ જોઈ રહ્યા છો રોડ ઉપર હવે ધીરે ધીરે ટ્રાફિક વધી રહ્યો છે. તો લોકો પદયાત્રા સંઘમાં નીકળી રહ્યા છે. રોડ પૂરો મા અંબામાં જગદંબાના નાથથી હવે ગુંજી રહ્યો છે. લોકો વધુ સમયથી જો વાટ જોતા હતા કે ક્યારે હવે મા અંબામાં જગદંબાના દર્શન કરવાનો અવસર આવે, અને એ અવસર હવે આવી ગયો. તો આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ પર લાઈવ આપને બતાવી રહ્યા છીએ. સામે આપ જોઈ રહ્યા છો એ કેમ્પનું આયોજન કરેલું છે. લોકોની ભીડ ધીરે ધીરે હવે લોકો દર્શન કરવા જતા એમને જોવા માટે પણ અહીંયા લોકો ઊભા રહેલા હોય છે. કહી શકીએ કે ગામ ભૂછાડ, નાંદોદ, રાજપીપળાથી આ ગાડી આવેલી છે. દૂર દૂરથી આવેલા લોકો અહીંયા આપ જોઈ શકો છો. તો આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ લાઈવ બતાવી રહ્યું છે આપને. અહીંયા આઈસ્ક્રીમની પ્રસાદી માટે પણ લોકો ઉમટી રહ્યા છે. આપને બતાવી રહ્યો છું મારો અવાજ ન્યૂઝ લાઈવ પર. આપ જોઈ રહ્યા છો ડભોડા તરફના રોડ, સતલાસણા તરફનો રોડ છે. આ ખેરાલુથી આવતા લોકો છે. આપણે અહીંયા પૂછીએ છીએ, શું નામ છે ભાઈ તમારું? બોલો, ક્યાંથી આવો છો તમે?
રાજપીપળા.
હા, કેટલા દિવસથી નીકળ્યા?
રાજપીપળા.
દસ દસ દિવસથી. તો દસ દિવસથી અહીંયા આ સંઘમાં લોકો નીકળેલા છે. રાજપીપળા તરફના લોકો અત્યારે અહીંયા સુધી પહોંચી ગયા છે. તો આપ અહીંયા લાઈવ બતાવી રહ્યા છીએ અમે. અન્ય લોકો પણ અહીંયા ઉપસ્થિત છે, તો એમને પણ પૂછીએ. શું નામ છે તમારું? ક્યાં કઈ બાજુથી આવો છો?
લોકો શરમાઈ રહ્યા છે પગપાળા યાત્રા સંઘમાં આવતા. લોકો અહીંયા પદયાત્રીઓ તમે જોઈ રહ્યા છો, લાંબી લાઈનો લાગેલી છે, અહીંયા જોઈ રહ્યા છો. માતાઓ બહેનો પણ આ સંઘની અંદર જોડાઈ રહી છે. તો આવા જ વીડિયો ને આવા જ સમાચાર અમે તમે લગાતાર બતાવતા રહીશું, તો જોતા રહેશો મારો અવાજ ન્યૂઝ.